નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લામાં ગઈકાલે વાતાવરણમાં આવેલા અચાનક પલટાએ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે, જેમાં કોડીનાર અને સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ખાબકેલા કમોસમી વરસાદે રવિ પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ગીર સોમનાથમાં આવેલા માવઠાને કારણે ખેતરોમાં લહેરાતો સોના જેવો ઘઉંનો પાક જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોની આખી સિઝનની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ગઈકાલે બપોર બાદ અચાનક આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું અને તેજ પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો. ભારે પવન સાથે વરસેલા વરસાદને કારણે ઘઉંનો પાક આડો પડી ગયો છે. માવઠાથી થયેલા નુકસાનના કારણે હવે મોંઘા બિયારણ અને ખાતરના પૈસા પણ નહીં નીકળે એવું ખેડૂતો જણાવી રહ્યા છે.
બપોર પછી વરસાદ એવો આવ્યો, પવન ને પાણી, કે બધું પાક, આ ઘઉં બધાય ઢળી ગયા. અને એ ઘઉંમાં અમે બધો ખર્ચ કર્યો એકબીજાના ઉછીના લઈને અને દાગીના મૂકીને પણ આ ઘઉંમાં ખાતર પોતર બધી નાખ્યું, તો અટાણે આ રવિ પાક બધો નિષ્ફળ ગયો. તો આને માટે અમારે કરવું શું? હવે ઘઉં ઈણા પડી ગયા, આમાં નથી હાલે એમ કોઈ વસ્તુ, મજૂરી પણ આમાં હુજે એમ નથી.
કેટલો ખર્ચો કર્યો હતો બાપા?
ખર્ચો 5-7 હજારનો ખર્ચો છે એક વીઘે, ખાતર, બિયારણ, તો એનો આમાં પુરવાર જ થાય એમ નથી અમારાથી. વસૂલ કેમ કરવા? જો સરકાર કંઈક પણ માફ કરે તો બહુ સારું.
સરકાર પાસે શું માંગે?
કમોસમીએ સાહેબ પૂરેપૂરું નુકસાન મારું કરી નાખ્યું. આખા ગામનું નુકસાન પૂરેપૂરું, કોઈ ખેડૂને બસવાની બારી આમાં છે નહીં. હવે આમાં ઓરિયા ગોતવા ટાણે લાઇનમાં ખડા રહી રહીને અમે ઠોહા ખાઈ ખાઈને પાંચ પાંચ બાસકા, બે બે બાસકા દે એવા લાઇનમાં બીજે ત્રીજે દી, બીજે ત્રીજે દી ઊભી ઊભીને અમે ખાતરને પુરવાર કરી. અને આમાં કુદરતી આ કમોસમી વરસાદની આફતને ગાલ ધરવો પડ્યો. હવે આની હાંભો કોઈ પણ સરકાર થોડુંક ધ્યાન દે તો વધારે સારું, ને કે આવાના આમના આવાના આવા આફતો આવી રહે ને તો ખેડૂને એક દી રાંધવા ગોતીને ગળાપો ખાવાનો વારો આવી છે. ને સરકાર આ ખેડૂત છે એ સરકારનો એક આ અન્નદાતા છે ને અન્નદાતાને માથે જો આવી આફત આવશે ને એને પડખે સરકાર નહીં ઊભે ને તો સરકારનો પાયો ડગમગ છે.
Mahesh Today, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.